અંકલેશ્વર તાલુકાના સંજાલી ગામના ઘંટી ફળિયામાં દિવાલને અડીને સૂતેલ યુવકનું શંકાસ્પદ મોત નીપજ્યું હતું. સવારે મિત્ર જોડે તકરાર બાદ નશાની હાલતમાં રસ્તા પર જ સૂઈ ગયો હતો. બનાવની વિગતો અનુસાર મૂળ યુપી અને હાલ અંકલેશ્વર તાલુકાના સંજાલી ગામના હોડીચકલા ફળિયામાં રહેતી 34 વર્ષીય સંદીપ હીરાલાલ ચૌરસિયા ગત રોજ સાથી મિત્ર જોડે સવારે ઝઘડો થયા બાદ બપોરે નશાની હાલતમાં ઘંટી ફળિયામાં જ ગલી જેવા રસ્તા પર દિવાલને અડીને સૂઈ ગયો હતો, જે સૂતા સૂતા જ મોતને ભેટ્યો હતો. જે અંગે સ્થાનિકોએ પોલીસને જાણ કરતા પોલીસ કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો અને યુવકને ઉઠાવી જોતા તે નહીં ઉઠતા પોલીસે ડોક્ટરને બોલાવ્યા હતા. તબીબે તેને તપાસ કરતા તે મર્ડર થયેલ હોવાનું જણાવ્યું હતું, જે સવારના ઝઘડાને લઈ હત્યા કરાઈ હોવાની બૂમ ઉઠી હતી. જેને લઈ પોલીસ વિભાગે પ્રાથમિક અકસ્માત મોત અંગેનો ગુનો નોંધી પેનલ પીએમ કરાવ્યું હતું, જેમાં યુવકનું મોત હાર્ટ એટેકના કારણે થયા હોવાનું સામે આવ્યું હતું.